સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર એકસો એકવીસ પરનો પ્રસંગ લઈશું. ભાવ સંબંધની સૃષ્ટિ. શરૂઆત કરીએ. બોલશે ગોપાલ લાલ કી જય. પછી સમય થતાં પાંચાભાઈ અપ્રસ્નાન કરીને સેવામાં પરવર્યા અને ઠાકોરજીના ઉત્થાપનના દર્શન કરાવ્યા. ગ્રીષ્મ રત હતી. ધનબાઈ વિજન ઢોળી રહી હતી. પછી જેરામદાસ મલાર રાગનું કીર્તન બોલ્યા. પિયા અબ આનંદ મોદ બઢાયો, નિજ જન દર્શત ઠોર ઠોર તે ગગન ઘટા ગરજાયો. સરિતાપુર બહે અતિ નિર્મલ, જ્યું જ્યું ઘન અંબર છાયો. સંગ સમુદ્ર ભયો જબ સંગમ, રૂપ એક તે પાયો. દેવી જીવ પર બહોત કૃપા કર, ચલહી આપ ગ્રહે આયો. સંબંધી જન તન તાપ હરન કુ, નામ કે નાવ ચઢાયો. ગોકુલપતિ શ્રી ગોપાલ છબીલો, જાકો અગમ નિગમ ગુણ ગાયો. શ્રી ગોપેન્દ્ર વ્રજ અખિલ ચંદ્રમા, ભાણ વિનોદ તબ પાયો. પછી પાંચાભાઈએ દ્વાર મંગલ કરીને ઉત્થાપન ભોગ ધરાવીને સનસમાના દર્શન કરાવ્યા અને કહ્યું, આજે તો રસસાગરનો મહેરામણ ઉમળ્યો છે. કશળભાઈ, તમારા ભાવ કંઈક પ્રગટ કરો. ત્યારે કશળભાઈ પણ મલાર રાગનું કીર્તન બોલે છે. મો મન ગોપેન્દ્ર ભાવે સખી, મો મન ગોપેન્દ્ર ભાવે. આતુર ચંદ ચકોર જ્યો નિરખત, દ્રષ્ટિના ઇત ઉત જાવે. નિશદિન ચાતૃક ચિત મેં વાહી મિલે સુખ પાવે. રામદાસ ઉરજ્યો અંતર્ગત, નિશદિન એહી ગુણ ગાવે. પછી સેન આરતી પાંચાભાઈ કરીને બહાર આવ્યા. ધનબાઈ ઠાકોરજીને સુખાળા કરવા ભીતર રહી અને હરજી પોઢવાનું પદ કેદારા રાગનું બોલ્યો. સુંદર મહેલ સુગંધ મેં સેજ્યા સુખદ સમારી, પોઢે પિયા ગોપેન્દ્રજી સંગ રૂકમની પ્યારી. બાત કરે મન ભાવતી ઉમંગ્યો રંગ ભારી, વાહે ઢોરે એ વિજન હોયે હિતકારી. નિરખત નેન ભરી ભરી સેંચરી સારી, એ છબ પર હરિદાસ કહે જઈએ બલિહારી. ધનબાઈએ ઠાકોરજીને સુખાળા કરીને બહાર આવીને કહ્યું કે હરજી, સેંચરી તો સર્વો આજ અહીંયા જ આવીને નિરખી રહી છે. એવી લીલાનું દર્શન તને થયું તેવું જ દર્શન મને પણ થયું. ધન્ય છે હરજી તારી ભાવનાને, તું પણ ઘણો રસિકજન છો. ઠાકોરજીનો ને સ્વામિનીજીનો તારો ભાવ ઘણા જ ભરવાળો છે. પાંચાભાઈ કહે છે, ધનબાઈ કેમ ન હોય, ધન્ય છે તને પણ. એ લીલાના સાક્ષાત દર્શન તું પણ પામી, તારું પણ વડું ભાગ્ય ઘણું ગણાય. ધનબાઈ, આ તો જુગો જુગના સંબંધીનો સાથ છે, તે નિભાવવા માટે તો ભૂતલમાં એકઠા થયા છે. તેનું દ્રષ્ટાંત જો, જેમ સંસારમાં ઋણાનુબંધનને કારણે એક આખો પરિવાર ચાલે છે, તે પૂરવના ઋણાનુબંધનને કારણે મળે છે.
તેમ આ સર્વે લીલા પરિકરના જીવ પણ ભૂતલમાં ભગવદ શ્રીઅંગની સૃષ્ટિના જીવો છે. તે જે તે લીલામાં શાપ અભિશાપને કારણે ને વરદાયક થઈને ભેળા ભૂતલમાં થયા છે. તેમાં કોઈ નાત જાત ભાત કે ઊંચ નીચ કે લોકવેદ મર્યાદાનું બંધન નથી, ભાવ સંબંધનું બંધન છે. તે પૂરવના લીલાના ભાવ સંબંધથી ભૂતલમાં એકાંગી બનીને રહ્યા છે, જે એક સ્વરૂપ દાન ને શરણદાનના સુગમ સૂતરના તાંતણે બંધાઈ રહ્યા છે. જેમ માળાના મણકા તેમાં ભાવના મણિબંધ રતન સમા તેજોમય છે. નિરખ્યામાં આવે તેને આવે, હરદાની ચક્ષુથી જુએ તો તરત પરખાય, પણ હરદાની ચક્ષુનું દાન તાદર્શી ભગવતીના સંગથી ને રંગથી જ થાય. પાવકના જેમ સ્ફુલિંગ ઉડતા તેમ ગત સેવક શ્યામજી, પ્રસર્યા ભૂતલ પ્રેમ પ્રસંગે અખિલ અનુપમ ધામજી. એહ તણી ગત એહ જ જાણે બીજા અવર ન બૂઝે જી, ભ્રમીને એ ભેદ ન ભાસે ભૂલ્યા મન નવ સૂઝે જી. આ પદ ડોસાએ લખ્યું છે, તે નિત્ય પોતે ગાય છે, ઘણું મર્મવાળું લખ્યું છે. તે રાતે તેના પાસેથી સાંભળશું. અટાણે તો શામજી બિહાગ કરો એટલે સૌ વૈષ્ણવો ઘર ભણી જઈને પાછા રાતે ભગવદ વાર્તામાં પહોંચે. અંદરજીની વહુ રતનબાઈ બોલી કે હા ભાભા, પાછા અમારે ભગવદ વાર્તામાં આવવું તો છે જ ને. અને અંદરજી કહે છે કે ભાભા, માણેકચંદ અને ભીમજી પણ મને પૂછે છે કે ભાભાને પૂછી જો અમો રાત્રે ભગવદ વાર્તામાં આવી શકીએ કે કેમ? તો ભાભા શું ખુલાસો તમારો થાય છે તેમ થાય. એટલે કે એમને હજુ તો માળા પેરામણી નથી થઈ, શરણદાન આપવાનું હજુ બાકી છે, એટલા માટે આજ્ઞા લઈ રહ્યા છે કે અમે આવી શકીએ કે કેમ. પાંચાભાઈ જવાબ આપતા કહે છે કે ભલા ભગવદ નામ સાંભળવા આવવાની કોઈને ના હોય ખરી? જેને રસ પડે એ બધા આવો, આ તો ભગવદના ગુણાનુવાદ કરવાના છે, તો બધા પધારો. માણેકચંદ, હવે તારો હવે તારે કોઈ ઓટ રાખવાની રહી નથી. તને ભાવ થયો છે એટલે તું પણ વૈષ્ણવના જૂથમાં ભળ્યો જ ગણાય, અને કાલે તો તને પંગતનો પણ અધિકારી બનાવશે. હવે તારે ને માર્ગને કાંઈ છેટું રહ્યું નથી. આ વાત સાંભળી માણેકબાઈને રતનવહુ ઘણું ફૂલાણા અને ભાભાના ચરણમાં પડી ગયા. ભાભા, તમે જ અમારા સાચા નાવિક બન્યા છો. હવે અમને આ નામ નાવમાં બેસાડો તેટલી જ વાર છે. અને પછી શામજી બિહાગ બોલે છે, ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ, ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. અલૌકિક રસ પુંજ લીલા સંસાર સાગર તરન, ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. અતિ સુકોમલ સુભગ શીતલ અરુણ જૈસે બરન. નખ ચારુ ચંદ અનુપમ સુંદર બિબધ શોભા ભરન ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. બદત ચારુ વેદ મુખ તે નામ શરણ શરણ. જુગો જુગ પ્રતાપ પૂરન ભક્ત જન ભેહરન ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. શ્રી ગોપેન્દ્ર પૂરણ બ્રહ્મ પ્રગટે પાઓ ગિરિ પર ધરન. અખિલ રાસ બિલાસ બિલસિત રૂકમણી કે રવન ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. લલિત લાલ મન મુદકારી પરમ મંગલ કરન. એ સુજિયા મેં આન નિશ્ચય તાતે મોહન આયો શરણ ભજ મન શ્રી ગોપાલ નંદ કે ચરણ. પાંચાભાઈ કહે છે, વાહ શ્યામજી, તે પણ મોહન ભટ્ટને સંભાળ્યા. મોહન ભટ્ટ ગારિયાધારમાં થઈ ગયા. કશળભાઈ, તમે તો તેને જાણો છો. કશળભાઈ કહે છે, કેમ ન જાણું? ગોરધન ભટ્ટ ને મોહન ભટ્ટના તો વારંવાર તેના દર્શન શ્રી ગોપેન્દ્રજીની સાથે થયા છે. બંને મહાન કવિ હતા. ઘણા જસ શ્રી ગોપેન્દ્રજીના લખ્યા છે. તે ઘણા પદ મારી પોથીમાં પણ લખ્યા છે. પ્રસંગ કરવામાં ઘણા ચતુર. પ્રાચીન ભગવદીની વાણી તમારી પાસે પણ ઘણી જ સંઘરેલી છે. તે પણ થોડી થોડી પ્રગટ કરીને અમને પ્રસંગ દ્વારા જણાવો તો અધિક આનંદ આવે. ભાભા, અમારા મન મનોરથ તો તમારો રતન ભંડાર નિરખવાનો છે. એ નિધિ શ્રવણ દ્વારા પ્રાપ્ત થાય. પછી ધનબાઈ બધાને પ્રસાદ વાટ્યો. જે બોલાવી ઘર ઢુકડા ગયા. અમો પછી રાતે પ્રસાદ લઈને પરવાર્યા અને વૈષ્ણવની રાહ જોતા ઓસરીમાં બેઠા. પાંચા ભાભા આજ તો ઘણા ઘણા ખુશખુશાલ હતા. તેની રસ મસ્તીની છબી આજે ન્યારી મને જણાતી હતી, એવું ડોસાભાઈ કહી રહ્યા છે. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક ક્ષતિ રહી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.